શું તમારા ઘરે તુલસીનો છોડ છે? જો નથી તો આજે જ વસાઈ લો. સ્વાસ્થ્ય તમારું અને ચિંતા અમારીમાં આજે હું લઈને આવી છું તુલસીના છોડનું મહત્વ. ધાર્મિકમાં તો તુલસીના છોડને ઘણું મહત્વ અપાયું છે, પણ શું તમે જાણો છો, આયુર્વેદિકમાં પણ તુલસીના છોડને ઘણું ફાયદાકારક બનાવવામાં આવ્યું છે. આજે તમને બતાવી દઈએ કે ચોમાસાની ઋતુ ચાલી રહી છે એટલે વાયરલ ઇન્ફેક્શનની શક્યતા પણ વધી ગઈ છે. તેની સાથે સાથે જો તમને ગળામાં પ્રોબ્લેમ હોય, પિત્તની સમસ્યા હોય, માથું દુખતું હોય, કોઈ જગ્યાએ વાગ્યું હોય કે પેટમાં દુખતું હોય, તો તુલસી એક એવી વસ્તુ છે જે તમને આ બધી સમસ્યાથી છુટકારો આપી શકે છે. તો રોજ સવારે તમે તુલસીના પાનાને ચાવી જાઓ. તેની સાથે સાથે તમે તેનો કાઢો બનાવીને પી શકો છો. તદ ઉપરાંત તમે તુલસીનો પાવડર પણ ઘરમાં વસાવી શકો છો. તુલસીનું નિયમિતપણે સેવન કરવાથી તમારી શરીરમાં જેટલા પણ બેક્ટેરિયા હશે તે બધાનો નાશ થઈ જશે અને તમારું શરીર ઘણું સારું થઈ જશે. કેમ કે તુલસીને એન્ટીબેક્ટેરિયલ પણ ગણવામાં આવે છે, તેનામાં ઘણા પોષક તત્વો છે. તો આજે તમે તુલસીનો છોડ વસાવી લો અને નિયમિત તેનું સેવન કરવાનું રાખો. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે.